મોરબીમાં ઈસુદાન ગઢવીની સભામાં લાફા પ્રકરણ થાય છે. આમ આદમી પાર્ટીના કાર્યકરે લાફો માર્યો છે તેવો આરોપ લાગે છે અને ભરત કુલતરિયાને લાફો માર્યા પછી હવે ઈસુદાન ગઢવી સામે આવે છે અને તેમણે મોટો ખુલાસો કરતા કહ્યું છે કે થપ્પડ મારનાર ઈસમ છે તે આમ આદમી પાર્ટીનો કાર્યકર નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મોરબીમાં જે પ્રકારે આમ આદમી પાર્ટીની સભા છે તે ઈસુદાન ગઢવી સંબોધી રહ્યા હતા અને ભરત કુલતરિયા નામનો એક યુવાન છે તે ઊભો થાય છે અને જે પ્રકારે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર હતી, ભ્રષ્ટાચાર થયા, ત્યાંના મંત્રીઓ જેલમાં ગયા, તેમના પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા ને આજ આમ આદમી પાર્ટીએ જે પ્રકારે દિલ્હીમાં દાવા કર્યા હતા તેનાથી વિપરીત સ્થિતિનું નિર્માણ થયું, આવા સવાલો ઉપસ્થિત કરી રહ્યો હતો ભરત કુલતરિયા જે ત્યાંનો યુવાન છે અને એકાએક તેની પ્રશ્નોત્તરીના વચ્ચે આજ સભામાં રહેલો એક વ્યક્તિ છે જે કહેવામાં આવે છે કે તે આમ આદમી પાર્ટીનો કાર્યકર હતો અને તેણે આ ભરત કુલતરિયાને થપ્પડ મારી દીધા અને આ મામલે મોટો વિવાદ ઊભો થયો અને હવે ઈસુદાન ગઢવી પોતે સામે આવે છે અને તેમણે મોટો ખુલાસો કર્યો છે.
ગત સાંજે આમ આદમી પાર્ટીની મોરબીમાં જે સભા હતી એ સભામાં એટલા બધા લોકો એકઠા થયા હતા અને સ્વાભાવિક છે કે વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે, એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે. આગામી બે મહિનામાં આવી બે હજાર સભાઓ ગુજરાતમાં થવાની છે અને ગુજરાતનો આખો માહોલ જ્યારે બદલવાનો છે, લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ વિસાવદરવાળી કરીશું, પરિવર્તન લાવવાના મૂડમાં છે સાત કરોડ જનતા. એટલે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે, મુખ્યમંત્રી એટલા બોખલાઈ ગયા છે કે ગઈકાલે મારી સભા ચાલુ હતી અને મારી સભામાં મુખ્યમંત્રી અથવા તો ભાજપના મળતિયાઓએ વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે. isudan gadhavi પત્રકાર હતો ત્યારે ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ, ખેડૂતો, યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ. તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મારે મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો, તમને એમ થાય કે isudan gadhavi ડરી જશે. ત્યારે પણ નહોતો ડરતો, આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી. અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે, એટલે એનાથી અમે ડરી જશું અને અમે અવાજ ઉઠાવવાનો બંધ કરી દઈશું. આ તમારી ભૂલ છે. અમે મજબૂતાઈથી ગરીબો, વંચિતો, શોષિતો, બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ. બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી. બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી. આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એક એ ડરી ગઈ છે આમ આદમી પાર્ટીથી, તો માહોલ બગાડવાની કોશિશ કરે છે. ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં. તમારો અને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં, ઉઠે નહીં, પરિવર્તન આવે નહીં, કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે. તમે વિચાર કરો, એ યુવાનને અહીંયા પેપર ફૂટે છે, એમણે એ સવાલ ન કર્યો, આપઘાતો કરે છે, સામૂહિક આપઘાતો કરે છે, એનો સવાલ ન કર્યો, ચારે બાજુ રસ્તાઓ તૂટેલા છે એનો સવાલ ન કર્યો, એમણે દિલ્હીનો સવાલ કર્યો. એનો મતલબ સાફ છે કે ભાજપના મુખ્યમંત્રી દ્વારા મોકલેલો માણસ હોઈ શકે છે. એણે આમ આદમી પાર્ટીથી ડરી ગયા છે. પણ આજે પણ કહું છું કે અમે ડરવાના નથી, પ્રજા માટે અવાજ ઉઠાવવાના છીએ અને પ્રજા માટે ગોળી ખાવાના છીએ.
આમ ઈસુદાન ગઢવીનું કહેવું છે કે થપ્પડ મારનાર ઈસમ આમ આદમી પાર્ટીનો કાર્યકર નથી અને ભારતીય જનતા પાર્ટી આ સભાને ડિસ્ટર્બ કરવા માટે તેમના મળતિયાઓ મોકલ્યા હતા તેવો તેમનો આરોપ છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.